નમસ્કાર મિત્રો, જો તમે દિલથી મહેનતને અપનાવશો તો સફળતા જાતે તમારી રાહ જોઈને ઊભી રહેશે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિ પર. આજે અમે વૃષભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ અને જાણશું કે દસ નવેમ્બર સોમવારનો દિવસ તેમના માટે શું નવું લઈને આવ્યો છે. મિત્રો, આજે અમે વિગતવાર કહીશું કે વૃષભ રાશિના લોકોનું પરિવાર જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધ અને આરોગ્ય કેવું રહેશે. સાથે જ આવનારા સમયમાં તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ શુભ માહિતી તેમના જીવનમાં દસ્તક આપી શકે છે તે પણ જણાવીશું. ચાલો શરૂ કરીએ આજનું પૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂર જોવું. આજે સોમવાર છે, ભગવાન શિવનો પ્રિય દિવસ. કમેન્ટ બોક્સમાં જય શિવ શંકર લખો અને ભોળેનાથ પાસે તમારી મનોકામનાઓ પૂર્ણ થવાની પ્રાર્થના કરો. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન દબાવો જેથી દરેક રાશિફળની માહિતી તમને સમયસર મળતી રહે. આજનો પંચાંગ દસ નવેમ્બર બે હજાર પચીસ સોમવાર. આજે દ્વિતીયા તિથિ છે અને પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે. ચંદ્ર કૃષ્ણ પક્ષમાં ગોચર કરી રહ્યો છે. સૂર્યોદય સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે થશે. આજનું શુભ મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી. કોઈ નવું કામ શરૂ કરવા માટે ખૂબ જ લાભદાયક સમય. જ્યારે અશુભ સમય રહેશે સવારે આઠ વાગીને ઓગણચાલીસ મિનિટથી નવ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી. આ દરમિયાન નવું કાર્ય શરૂ કરવાનું ટાળવું. આજનો લકી નંબર છે ત્રણ અને શુભ રંગ નેવી બ્લુ અને નારંગી રહેશે. હવે જાણીએ આજનું વિગતવાર રાશિફળ. આજનો દિવસ તમારી મહેનત અને સંકલ્પની કસોટી લઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ હવે પૂર્ણ થવાની શક્યતા છે. તમારી મહેનતનું સાચું ફળ મળશે અને નવા અવસર પ્રાપ્ત થવાના યોગ બને છે. સૂર્ય અને મંગળની અનુકૂળ સ્થિતિ તમને ઊર્જા અને આત્મવિશ્વાસ આપશે. લક્ષ્ય સુધી પહોંચવાનો મજબૂત નિશ્ચય થશે. સંભવ છે કે આજે કોઈ પ્રસિદ્ધ વ્યક્તિનું ધ્યાન તમારી તરફ જાય અને તમારી કારકિર્દીને નવી દિશા આપે. આ શુભ સંયોગ ગુરુ ગ્રહની અસરથી શક્ય બને છે, જે યોગ્ય સમયે તમને યોગ્ય લોકો સાથે મળાવશે. શનિદેવની મજબૂત સ્થિતિ ટુડે તમારા કર્મભાવને સક્રિય બનાવી રહી છે.
તમે કાર્ય પ્રત્યે ગંભીરતા સાથે આગળ વધશો અને તમારી મહેનતથી સહકર્મીઓને પણ પ્રેરણા મળશે. પરંતુ કેતુના પ્રભાવથી આરોગ્ય તરફ ધ્યાન રાખવું જરૂરી. વધુ કામથી થાક આવી શકે છે, એટલે આરામ જરૂરી છે. નવવિવાહિત જાતકો માટે આજનો દિવસ શુભ સમાચાર લાવી શકે છે. બૃહસ્પતિ અને શુક્રની અસર સંતાન પ્રાપ્તિના યોગ બનાવી રહી છે. કોઈની વાતે તરત જ વિશ્વાસ ન કરશો. બુધ ગ્રહ દર્શાવે છે કે ખોટી માહિતી અથવા અફવાઓથી ગેરસમજ થઈ શકે છે. કોઈ નિર્ણય લેતા પહેલા સત્યતા તપાસજો. માતા પિતાના આશીર્વાદથી નવા ઘર અથવા સંપત્તિ ખરીદવાના યોગ બનશે. ચતુર્થ ભાવમાં ગુરુની દૃષ્ટિ સંપત્તિ સંબંધિત કાર્યોમાં લાભ આપશે. પરિવારમાં કોઈ મુદ્દે થોડી ગેરસમજ થઈ શકે છે. કોઈ સભ્ય પર શંકા અથવા ગલતફહમી ઊભી થઈ શકે છે. રાહુનો અસરથી સંબંધોમાં થોડી દૂરી અથવા ગુપ્તતા આવી શકે છે. બાળકોના વર્તનમાં ફેરફાર દેખાઈ શકે છે, તેથી ધ્યાન રાખવું. ઘરમાં સ્પષ્ટતા રાખશો તો નાના મુદ્દાઓ મોટા નહીં બને. આજે ભાવનાઓ કરતા સમજદારીથી કામ લેવા જેવી સ્થિતિ છે. કોઈપણ પ્રકારનો હેડો. લવ લાઈફમાં પણ સાવચેતી રાખો. કોઈ વાતને સમજ્યા વગર પ્રતિક્રિયા ન આપશો. કોઈ વ્યક્તિ તમારા પ્લાનોનો પોતાના ફાયદે ઉપયોગ કરવાનો પ્રયત્ન કરી શકે છે, તેથી સતર્ક રહો. મિત્રો, આજની નાની ભૂલ આગળ જઈને મોટી મુશ્કેલી બની શકે છે. એટલા માટે સારું રહેશે કે દરેક વાત સ્પષ્ટ અને સાફ રાખો. કોઈની વાતોમાં આવી જશો એ પહેલા સારી રીતે તપાસ જરૂર કરો. ઓફિસની મીટિંગમાં બોલતા પહેલા ધ્યાન રાખો અને ફાલતુની રાજનીતિથી દૂર રહો. કોઈપણ દસ્તાવેજ કે શરતોને સારી રીતે સમજ્યા વગર હા ન પાડી દેવી. સાથીઓ, સમય સાથે જીવનશૈલીમાં થોડો બદલાવ લાવવો બની જાય છે. ઘણીવાર કોઈ વાત પર જીદ રાખવી કે મન ન બદલવું તમારા હાથમાંથી મોટી સફળતા ખસેડી શકે છે. મુશ્કેલીના સમયમાં ઘરાઈ જવાની જગ્યાએ જો તમે સમસ્યાનો ઉકેલ શોધશો તો પરિસ્થિતિ તમારા પક્ષે ફરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આજે સંબંધોમાં મીઠાશ અને નજીકતા વધશે. પરિવારને સમય આપશો તો ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. જીવનસાથી અથવા પાર્ટનર સાથે સારો સમય પસાર કરવાનો મોકો મળશે. બાળકોને ફરવા, પિકનિક કે તેમની મનપસંદ જગ્યાએ લઈ જઈ શકો છો. માતા પિતા અને ભાઈ બહેનો સાથે બેસીને વાત કરવાથી મન હળવું થશે. સાંજનો સમય રોમાન્સ અને યાદગાર પળો માટે સારો છે.
પરિવારની લાગણીઓને તમે સારી રીતે સમજી શકશો અને દરેક પડકારનો સામનો કરવા તૈયાર રહેશો. આત્મવિશ્વાસ વધશે અને નસીબનો સાથ મળશે. તમારો આકર્ષણ અને સ્વભાવ કોઈ ખાસ વ્યક્તિને તમારી તરફ ખેંચી શકે છે. મોટાભાઈ અથવા નજીકના સગા તમારા પ્રેમ સંબંધને આગળ વધારવામાં મદદ કરી શકે છે. આજે મનમાં ઊર્જા અને ઉત્સાહ રહેશે. તમે તમારા પાર્ટનર સાથે દરેક પળનો આનંદ માણવા ઈચ્છશો. માત્ર એક ધ્યાન રાખવું, ફાલતુની ચર્ચા અથવા તર્કથી દૂર રહો અને તમારા દેખાવ તથા પર્સનાલિટી પર થોડું ધ્યાન આપો. આથી લોકો વધુ તમારી તરફ આકર્ષિત થશે અને પ્રેમ જીવનમાં નવો ફેરફાર આવી શકે છે, જે ગંભીર દિશામાં જઈ શકે છે. એટલે સંબંધોમાં સમજદારી અનિવાર્ય છે. ચાલો હવે વાત કરીએ તમારા કરિયર અને કામકાજની. આજનો દિવસ મિત્રો સાથે મોજશોખ માટે સારું છે, પરંતુ ગુસ્સામાં આવીને સંબંધ બગાડશો નહીં. વેપારમાં ફાયદાના સંકેતો છે અને કામકાજની બહાર પણ તમારા સ્ટાર્સ મજબૂત રહેશે. કોઈ મોટા નિર્ણય પહેલા વિશ્વાસુ લોકોની સલાહ લેવી જરૂરી છે. આજે બહારની દુનિયા તરફ તમારું ધ્યાન વધુ રહેશે. કોઈ ઈચ્છા પૂરી કરવાની તક મળી શકે છે. ફિલ્મ જોવા, ફરવા કે કોઈ જગ્યાએ જવાની યોજના બની શકે. સમય સારો છે, એનો પૂરો લાભ લો. યાદ રાખો, સફળતા પોતાનીથી નથી આવતી, તેને મેળવવા પગલું ભરવું પડે. કામની જગ્યા પર મસ્તી વચ્ચે પણ તમે કામ પર ધ્યાન રાખશો. કોઈ સાથીની બેદરકારીને લીધે તેનું અધૂરું કામ તમને કરવું પડી શકે છે, જેથી થોડો વધારાનો દબાણ આવશે. નોકરી અથવા રોજગાર બાબતે થોડો અડચણો આવી શકે છે, તો અનુભવી વ્યક્તિની સલાહ લેવાથી ફાયદો થશે. બ્યુટી, ફેશન અથવા ડિઝાઇન સાથે જોડાયેલા વ્યવસાય માટે સારા પરિણામો મળશે. વિદેશ સાથેના વેપારમાં પણ સારા મોકા મળશે. હવે તમારી તબિયત અંગે. જૂની બીમારીને લઈને ચિંતા વધી શકે છે. ઊંઘ ઓછું થશે અને થાક અનુભવાશે. હેલ્થ ચેકઅપ કે ટેસ્ટ કરાવવું પડી શકે. પેટ સંબંધિત તકલીફ થશે તો ડોક્ટરની સલાહ અવગણશો નહીં. નિયમિત યોગ અને ધ્યાન તમારા માટે ફાયદાકારક રહેશે અને ખોરાક પીણામાં બેદરકારી ન કરશો. આજનો ઉપાય: કોઈ ગરીબને પીળા કપડાં અથવા પીળા ફળનો દાન કરો. આ શુભ માનવામાં આવે છે. જીવનમાં સકારાત્મક વિચાર રાખીને આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો.